Jamnagar જિલ્લામાં બનાવટી પત્રકાર અને તેમની ટોળકીનો પર્દાફાશ થયો છે. પોલીસે આ મામલે છ લોકો સામે ફરિયાદ નોંધી છે. આ ટોળકી જામનગર, ધ્રોલ અને જોડિયા તાલુકામાં સક્રિય હતી. એક કથિત પત્રકાર અને ત્રણ ચાર યુવતીઓ કાર લઈને ગામડાઓમાં ફરતા હતા. તેઓ રેતી માટીનું ખનન કરતા ગ્રામજનોને નિશાન બનાવતા હતા. રિપોર્ટિંગના નામે વિડીયો ઉતારી તેને વાયરલ કરવાની ધમકી આપી પૈસા પડાવતા હતા. એક ગામમાં બનાવટી ચેકિંગ દરમિયાન ગ્રામજનોને શંકા જતા આ શખ્સને પકડી પાડવામાં આવ્યો હતો. જુઓ જામનગરથી મહેશ વાઘેલાનો રિપોર્ટ.
અ, જામનગર જિલ્લાના પંચે પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલ રોજ અ, એક પત્રકાર તરીકે ઓળખ આપી અને અ, માટી ભરતા ટ્રેક્ટર તેમજ જેસીબી અને ડમ્ફરવાળાને રોકી અને અ, તેની પાસે મીડિયામાં વાયરલ કરવાની ધમકી આપી અને અ, પૈસા પડાવતા તે બાબત પોલીસના ધ્યાન ઉપર આવતા પોલીસે તે દિશામાં તપાસ કરેલ અને આ આરોપીઓ અ, ફલ્લા ગામના વ્યક્તિ સાથે છેતરપિંડી કરતા અ, ધ્યાન ઉપર આવતા તરત જ ધરપકડ કરવામાં આવેલ છે. તેમાં અ, પ્રવીણભાઈ કરશનભાઈ પરમાર, જે જામ ખંભાળિયાના છે ઓલરેડી, પરંતુ અ, તેને પૂછપરછ કરતા તેને પોતે આંબેડકર દર્પણ news નામની અ, પોતાની અ, સાપ્તાહિક ચલાવે છે તેવી હકીકત અ, પ્રાથમિક દ્રષ્ટિએ જણાયેલ છે. અને આ જે સાપ્તાહિકના બેઝ ઉપર એને એની સાથે અન્ય ત્રણ સ્ત્રીઓને સાથે રાખી અને આ સિવાય પણ ધ્રોલ પોલીસ સ્ટેશન વિસ્તારના અ, અ, લૈયારા અ, તેમજ વાંકિયા અને અ, જોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારના અ, હરિયાણા ગામે પણ આ જ પ્રકારની તેને અ, ધમકી આપી અને અ, તેની પાસેથી પૈસા પડાવવાની હકીકત સામે આવેલ છે. અને તે બંને પોલીસ સ્ટેશન જોડિયા અને ધ્રોલની અંદર હાલ ગુનો દાખલ કરવાની તજવીજ ચાલુ છે. આની અંદર અન્ય પણ વ્યક્તિઓ અ, હોવાની અ, હકીકત છે. તે દિશામાં હાલ પોલીસ તપાસ કરી રહી છે. હાલ અ, આ ચારેય આરોપી પોલીસ કસ્ટડીમાં છે.
પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે બાવીસ માર્ચના રોજ ફલ્લા ગામના ખેડૂત ભરતભાઈ દલસાણીયા પાસેથી પણ રૂપિયા ત્રણ હજાર પડાવી લીધા હતા. આરોપીઓમાં ખંભાળિયાના કથિત પત્રકાર પ્રવીણ કરશનભાઈ પરમાર, જામનગરના પૂંજા કમાભાઈ ચાવડા, વૈશાલી મનીષભાઈ ધામેચા, જ્યોતિ હિંમતભાઈ મારકણા અને વીરુ સવજીભાઈ પરમારનો સમાવેશ થાય છે. બાઇટ રાજેન્દ્ર વાઘેલા.
અ, આ આરોપી અ, વિરુદ્ધમાં અગાઉ પણ લાલપુર પોલીસ સ્ટેશનની અંદર એક બુટલેગર પાસે જઈને આ રીતે જ વિડીયો ઉતારી અને ન્યૂઝમાં આપવાની ધમકી આપી અને બળજબરીથી નાણાં કઢાવેલાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
કેટલા સમયથી આ લોકો કરતા?
અ, હાલ તો છેલ્લા વર્ષ દોઢ વર્ષ પહેલાં લાલપુરમાં બનેલ છે અને અત્યારે અ, અમારા ધ્યાન પર આવેલ છેલ્લા અ, દસેક દિવસની અંદર આ ચારથી પાંચ જગ્યાએ એ લોકોએ કોશિશ કરી અને તેમાં એ સફળ પણ રહ્યા. દરેક જગ્યાએથી એમને અ, દસ હજાર, આઠ હજાર, દસ હજાર એવી રીતે અલગ અલગ રકમની એ લોકોએ અ, બળજબરીથી કઢાવી લેવાની કાર્યવાહી કરેલ છે.